દેવગઢ બારીયા વિકાસના કાર્યમાં બેદરકારી, આરોગ્ય જોખમમાં. દેવગઢ બારીયા નગરના વોર્ડ નંબર એકમાં ચાલી રહેલી નવી પાણીની પાઇપલાઇનની કામગીરી દરમિયાન ગંભીર બેદરકારી સામે આવી છે. પાઇપલાઇન માટે કરાયેલા ખોદકામ દરમિયાન ગટર લાઇન તૂટી ગઈ, જેના કારણે ગટરનું ગંદુ પાણી ખાડામાં ભરાઈ ગયું હતું. આટલી ગંભીર સ્થિતિ હોવા છતાં ગટરનું પાણી સંપૂર્ણ રીતે સાફ કર્યા વિના પાઇપલાઇન મૂકી દેવામાં આવી અને કામ પૂરું કરી ખાડો પુરાઈ દેવામાં આવ્યો હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, આવી બેદરકારીને કારણે હવે ગટર મિશ્રિત પાણી પીવાના પાણીની પાઇપલાઇનમાં પ્રવેશી શકે છે, જેનાથી રોગચાળો ફાટી નીકળવાની પૂરી શક્યતા ઊભી થઈ છે. આ મામલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નાગરિકોએ જવાબદાર કોન્ટ્રાક્ટર, દેખરેખ રાખતા અધિકારીઓ અને સંબંધિત વિભાગ સામે તાત્કાલિક તપાસ અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. હવે સવાલ એ ઊભો થાય છે કે જો આ બેદરકારીના કારણે કોઈ રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી કોણ લેશે? સ્થાનિક પ્રશાસન દ્વારા આ મામલે શું પગલાં લેવાશે તે જોવાનું રહ્યું. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારીયા.